નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. LTMD કેટેગરીના વીજ જોડાણ ગ્રાહકો ઉપર ઝીકાયેલ ભાવ વધારાનો માંડવી સર્વાંગી વિકાસ પરિષદે વિરોધ કર્યો. LTMD કેટેગરીના વીજ જોડાણવાળા ગ્રાહકોને પહેલી જૂન બે હજાર ચોવીસની અસરથી ભાવ વધારાના નિર્ણય સામે માંડવી સર્વાંગી વિકાસ પરિષદે નારાજગી વ્યક્ત કરી છે. આ ભાવ વધારા બાબતે ફેર વિચારણા કરવા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને સાથે રાખીને પરિષદ રાજ્ય કક્ષાએ રજૂઆત કરશે. માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની આગેવાની હેઠળ પરિષદના મંત્રી દિનેશભાઈ શાહ તથા હોદ્દેદારોએ બનેલા પ્રતિનિધિ મંડળે માંડવી પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર આર એસ વારા અને નાયબ કાર્યપાલક ઇજનેર સનતભાઈ જોશીની રૂબરૂ મુલાકાત લઈને પરિપત્રની વિગતો જાણીને યોગ્ય રજૂઆત કરી હતી. પરિષદના પ્રતિનિધિ મંડળના જણાવ્યા મુજબ, પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ રાજકોટ તરફથી તાજેતરમાં એક પરિપત્રમાં જણાવ્યા મુજબ, ટેરિફ પ્રોવિઝન મુજબ LTMD ધરાવતા વીજ જોડાણમાં તારીખ એક છ બે હજાર ચોવીસની અસરથી તેમજ નવા કનેક્શનમાં તારીખ એક ચાર બે હજાર પચીસની અસરથી દસ કિલોવોટ કે તેથી વધુ લોડ ધરાવતા એનઆરજીપી કનેક્શનમાં પીક અવર એટલે કે સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી અને સાંજે છથી દસ વાગ્યા સુધી કુલ આઠ કલાક દરમિયાન વીજ વપરાશ ઉપર પીક એક, પીક વન અને પીક ટુ ના નામે એક યુનિટ વપરાશના પિસ્તાલીસ પૈસા લેખે અને તે પર લાગતા ડ્યુટી કે બીજા ચાર્જિસ લગાડી જૂની તારીખ એક છ બે હજાર ચોવીસની અસરથી ચાર્જ વસૂલ કરવા આદેશ કરવામાં આવ્યો છે. જે ગ્રાહકોને સ્માર્ટ મીટર લગાડનાર એજન્સી પાસેથી સ્માર્ટ મીટર લાગ્યાના સમયથી અત્યાર સુધીના સમય સુધીની વીજ વપરાશના યુનિટની વિગતો મેળવી ચાર્જ વસૂલ કરવા દરેક સબ ડિવિઝન કચેરીઓને આદેશ આપવામાં આવેલ છે. આ ઉપરાંત જે ગ્રાહકના બિલિંગ સિસ્ટમમાં ટીઓયુ ચાર્જિસનું પ્રોવિઝન ન હોય તેવા સંબંધિત ગ્રાહક પાસેથી બોર્ડ ચાર્જ તેમજ ઈડીના એડજસ્ટમેન્ટ કોડ મુજબ જરૂરી ચાર્જ વસૂલવા આદેશ કરેલ છે. આવા આદેશ મળવાથી પીજીવીસીએલની દરેક સબ ડિવિઝન કચેરીઓ તરફથી ઘણા ગ્રાહકોને વધારાના બિલ ઇસ્યુ કરી વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ભાવ વધારા સામે તમામ સભ્યોએ સખત વિરોધ નોંધાવ્યો છે. ગ્રાહકો પાસેથી ચાર્જિસ વસૂલાત કરે છે તે તાત્કાલિક અસરથી બંધ કરવા માંગણી કરેલ છે. અધિકારીઓએ સહકારની ખાતરી આપી હતી અને પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત વડી કચેરીએ પહોંચાડવાની ખાતરી આપી હતી. સમગ્ર પ્રશ્ન માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને સાથે રાખીને રાજ્ય કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમજ કાયદાના નિષ્ણાંતો પાસેથી જાણકારી મેળવી ને જરૂર જણાશે તો અદાલતના દ્વાર પણ ખખડાવવામાં આવશે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.